ખાલી કરી દો બેન ને કઈ કોઈ નથી આગ જાજી લાગી ગઈ છે ખાલી કરી દો આજુબાજુમાં

યાથી દોર હા યાથી દોર બારે બારે તોડી નાખો મારી દોર તો ફાયર સ્ટેશન ફોન કરો હા ફાયર ને આ બારી સંજેતી ફોડનો વધી ગઈ છે નથી દવાય એમ ફાયર વાળા ફાયર વાળા ને ફોન કરો ફાયર ને

હોય તો હારું ન થાય અહિયાં કઈ ન થાય